નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા હિંમતનગરમાં મહારાષ્ટ્ર રાજ્યના અકોલા જિલ્લાના ખદાન પોલીસ સ્ટેશનના ચેઇન સ્નેચીંગના ગુનાના નાસતા ફરતા આરોપીની પકડી પાડતી હિંમતનગર બી ડીવીઝન પોલીસ. તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટાફના માણસો સાથે હિંમતનગર બી ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હિંમતનગર ન્યાય મંદિર પાસે આવતા બાતમી હકીકત મળેલ કે મહારાષ્ટ્ર રાજ્યના અકોલા જિલ્લાના ખદાન પોલીસ સ્ટેશનના ગુના નંબર પાંચસો ઓગણપચાસ બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ચાર મુજબના ગુનાના કામનો આરોપી રાકેશભાઈ ઉર્ફે ધન્યો પટણી ધાણધા ફાટક પાસે રોડ ઉપર ઊભો છે. તેને કોર્ડન કરી પકડી પાડેલ અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આગળની કાર્યવાહી હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા.